આજે મહેસાણાના જાણીતા રીચ વિસ્તારમાં આપણે આવી ગયા છીએ. Radhanpur Road ઉપર આવેલું Silicon sponta કોમ્પ્લેક્સની અંદર આજે એક જોરદાર શુભારંભ થવા જઈ રહ્યો છે. મંગલ પ્રસંગની અંદર આપણે ઉપસ્થિત છીએ. અહીંયા HIYA Eletro Engineering નવું નજરાણું લઈને મહેસાણામાં આવી ગયું છે. સોલરની તમામ કામગીરી ચપટીમાં આસાન કરી દેશે. એકવાર તમારે વિઝિટ લેવાની છે. જોઈ શકો છો કે આજે બસો ત્રીસ નંબરની જે ઓફિસ છે Silicon sponta કોમ્પ્લેક્સની અંદર આપણે શુભારંભ છે ત્યાં જ આપણે હાજર છીએ, જો તમને દરેક સોલરની કામગીરી કરી આપવામાં આવશે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કે તમારું welcome કરે છે અદાણી રેઝોન્સ એન્ડ વારી. દરેક પ્રકારની સોલર પ્લેટનું સંતોષકારક અને આપણને આનંદ આવે અને ટકાઉ અને પૂરેપૂરી સર્વિસ આપે એવું કામ અહીંયા તમને જોવા મળશે. એ એના ઓનર છે, એમને મુલાકાત કરીએ. તમારું નામ શું?
નિખિલભાઈ.
નિખિલભાઈ આપણી સાથે છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે HIYA Eletro Engineering શું કામ કરે છે અને એમનું ભવિષ્યનું શું પ્લાન છે અને એમનું કેવું નજરાણું છે એ આપણે જાણીએ.
HIYA Eletro Engineers એક સોલાર ઇપીસી બેઝ કંપની છે. સોલારનું કામ તો માર્કેટમાં બહુ બધા લોકો કરે છે, પણ અમે લોકો ક્વોલિટી મટીરિયલ અને એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીવાળું કામ, અમારી પોતાની ઇનહાઉસ ટીમ છે જે દરેક જગ્યાએ જઈને પોતે સ્ટાન્ડર્ડ કામ કરી આપે છે.
ઓકે, મહેસાણાની અંદર ઘણા બધા સોલારના કામ ચાલે છે, પણ આજે આપણે આ જોઈશું કે આની અંદર શું વેરાયટી છે, શું સ્કીમ છે અને કેવી રીતે સર્વિસ આપે છે એ પણ આપણે જાણી લઈએ.
સોલારની અંદર આપણે અદાણીવાળી એકદમ પ્રીમિયમ ક્વોલિટી મટીરિયલ યુઝ કરીએ છીએ અને અત્યારે ઓપનિંગ નિમિત્તે પંદરથી ત્રીસ તારીખ સુધી આપણે એક સ્કીમ રાખી છે. પર કિલોવોટ પંદરસો રૂપિયાનું ઓફ રહેશે. મિનિમમ એક કિલોવોટથી દસ કિલોવોટની સિસ્ટમ હોય છે, એટલે પંદરસોથી પંદર હજાર રૂપિયા સુધીની ઓફ રહેશે. જો આ પંદર દિવસની અંદર બુકિંગ થશે તો એક હજારને એક રૂપિયાની સાથે આપણે બુકિંગ એક્સેપ્ટ કરીએ છીએ.
ઓકે, તો જ્યારે કોઈ પણ કસ્ટમર આવે તો એને જ્યારે ઇન્સ્ટોલ થયા પછી તમે કેવી કેવી સર્વિસ આપશો?
અમે સર્વિસની અંદર પહેલાં તો જેવું કામ કરીએ છીએ એટલે એમાં કોઈ સર્વિસની જરૂર પડતી નથી, પણ જ્યારે પણ સર્વિસનો કોલ આવે છે તો અમે ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આપણે સર્વિસ પ્રોવાઈડ કરી દઈએ છીએ. અને સર્વિસ એવી આપીએ છીએ કે આ બિઝનેસ જે છે એ સર્વિસ બેઝ જ ધંધો છે. લોકો આજકાલ બહુ બધો સોલર નાખી જાય છે પણ પછી કોલ ઉપાડતા નથી. આપણો twenty four by seven hour phone on જ રહેશે. સાંજે સાંજના ટાઈમે પણ કોઈ કોલ કરશે તો આપણે એનો તરત રિસ્પોન્સ આપીએ છીએ.
ખૂબ સરસ. આપણે એ પણ જાણીએ કે આ વિસ્તારમાં જ્યારે આ શરૂઆત થઈ ગઈ છે તો રૂરલ વિસ્તારમાં પણ કા કામ થશે કે ઉત્તર ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં તમે આનું કામ કાઢી શકશો?
અમે આખા ગુજરાતની અંદર કોઈ સિંગલ ફાઇલ પણ હશે ને તો અમે દરેક જગ્યાએ ઇન્સ્ટોલેશન કરવા માટે જઈએ છીએ.
ઓકે, તો આ જે સોલર છે એ બિઝનેસ માટે છે કે હાઉસ સોલર છે કે તમે કયા કયા પ્રકારનું કામ કરશો?
રેસિડેન્શિયલ, કમર્શિયલ ને ઇન્ડસ્ટ્રીયલ બધા માટે આપણે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ, ત્રણે ત્રણ માટે.
ઓકે, તો હાલના સમયમાં જે અમને ત્યાંથી જે સબસિડી આવે છે એના વિશે શું કહેશો?
ગુજરાત ગવર્મેન્ટના થ્રુ, નેશનલ પોર્ટલના થ્રુ ઇઠ્ઠોતેર હજાર રૂપિયા ફિક્સ સબસિડી મળે છે. એ એક કિલોવોટથી લઈને દસ કિલોવોટ સુધી સેવન્ટી એટ થાઉઝન્ડ, એટલે ત્રણ ઉપર કેટલું પણ જાય તો ઇઠ્ઠોતેર હજાર સબસિડી ફિક્સ છે. એ કામ થયાના ત્રીસથી પિસ્તાલીસ દિવસમાં કસ્ટમરના એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થાય છે.
ઓકે, ખૂબ સરસ. હવે આજે જે શુભારંભ થઈ ચૂક્યો છે, આજે ગેસ્ટ પણ અહીંયા હાજર છે. આજે મંગલ પ્રસંગે HIYA Eletro Engineering નું કામ મહેસાણાની અંદર એક રીચ એરિયામાં શરૂ થઈ ગયું છે. આપણે જ્યારે પણ કોઈ પણ સોલરની તમામ પ્રકારની કામગીરી તમને અહીંયા જોવા મળશે. ગુજરાત ન્યૂઝ અહીંયા પહોંચી ચૂક્યું છે. સંવાદદાતા Sanjay patel સાથે કેમેરામેન નિશાંત પટેલ, ગુજરાત ન્યૂઝ.